ધારીમાં ઈદે મિલાદુન્નબીની શાનો શોકતથી ઉજવણી કરવામાં આવી હતી. ઈદે મિલાદુન્નબીની શાનો શોકતથી ડીજેના તાલે સિદ્દી બાદશાહની ધમાલ, 15 અશ્વ સાથે હિન્દુ મુસ્લિમ એકતા મળીને જુલુસ નીકાળવામાં આવ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય સંજય વાળા, ધારી.
ધારી મુકામે પૈગંબર સાહેબના જન્મદિવસના નિમિત્તે એક સરસ મજાનું મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવેલું, શોભાયાત્રા કાઢેલી છે. એમાં ભાઈચારો જળવાય એટલે હિન્દુ મુસ્લિમ દરેક ભાઈઓએ હાજરી આપી છે અને શાંતિથી બહુ સારું આયોજન કર્યું. એ બદલ મુસ્લિમ સમાજના આગેવાનોનું ખૂબ ખૂબ અભિનંદન અને આવી જ રીતે ભાઈચારો જળવાઈ રહે અને કાયમ બધાય સાથે રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
અનવરભાઈ લલિયા, સદસ્ય, તાલુકા પંચાયત ધારી. આજરોજ ઈદ ઉલ મિલાદુન નબીના દિવસે હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે આજરોજ ધારીના અમારા મુસ્લિમ સમાજ તરફથી જોરદાર મોટું જુલુસ કાઢવામાં આવેલું છે. આ નિમિત્તે ધારી ગામના સરપંચ પ્રતિનિધિ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય અને માજી ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળામાં ખાસ હાજર રહેલ છે. આ દિવસે અમારા મુસ્લિમ સમાજ તરફથી ખૂબ મોટા પ્રમાણમાં લોકો એકઠા થઈને મોટા પ્રમાણમાં જુલુસ કાઢી અને આજનો દિવસ શાનો શોકતથી મનાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ અને ગામમાં સરસ જુલુસ કાઢ્યું છે.
સૌ ધર્મો સાથે મળીને ઈદે મિલાદુન નબી હુજુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ નિમિત્તે તમામ મુસ્લિમ ભાઈઓ સાથે હિન્દુ ભાઈઓ સાથે મળીને ઈદે મિલાદુન નબીનો આ પ્રોગ્રામની અંદર સાથ, સહયોગ અને સહકાર આપેલ છે. અને હર વર્ષે ચાહે ઈદ હોય કે દિવાળી હોય, બધાય સાથે મળીને આવી રીતે જ આયોજન કરે છે, એકાબીજાને ગળે મળે છે, હરેક તહેવારને સાથે મળીને ઉજવે છે. તે બદલ ધારીની અંદર આવી જ રીતે એકતા જળવાઈ રહે અને બધાયનો સાથ, સહકાર અને સહયોગ મળે અને આવી જ રીતે આપણા ગામનો વિકાસ પણ થાય, ગામની અંદર મોહબ્બત અને લાગણીથી એકાબીજાનો તહેવારોને આવી જ રીતે ગલે મળે અને સાથે સાથ, સહયોગ અને સહકાર આપે. આવી જ રીતે ધારીના તમામ જનતા પ્રેમીઓને આ એક નવો સંદેશો છે. હર વર્ષે સાથે મળીને ચાહે કોઈ બી તહેવાર હોય, ઈદ હોય, દિવાળી હોય, મોહરમ હોય કે કોઈ બી અન્ય તહેવારોની અંદર બધાય સાથે મળીને આવી જ રીતે તહેવારોને ઉજવે એવી મારી અને મુસ્લિમ સમાજની ભૂપતભાઈ વાળા, ભીખુભાઈ મલ્લા, મુસ્તાકભાઈ મહેતા, જુનેદભાઈ તેમજ છોટુભાઈ તેમજ આવી જ રીતે નાવેદભાઈ, અનુભાઈ નલિયા, આ બધા આવી રીતે આગેવાનો હરેક સાથે મળીને સાથ, સહયોગ અને સહકાર આપે એ આપ લોકોને દિલથી તમન્ના, લાગણી અને એકતાને ભાઈચારો સાથે રહીને જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, અસ્સલામ આલેકુમ.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.